ગોકુળમાં થયું તો જો ઘરમાં પધરાવા સહેલા છે, હૃદયમાં પધરાવા બહુ કઠિન છે. નંદ મહોત્સવમાં કરવાનું શું? ચોકલેટો ઉછાળવાની, માખણ મિશ્રી કે પંચાજીરી વેચવાની, એવું નહીં. આ તો આનંદનો અતિરેક છે, પણ વાસ્તવિક રીતે મહાપ્રભુજી એવું કહેતા કે આ શરીર એ મથુરા છે. મથુરાનો રાજા કોણ છે? કંસ. આ શરીરનો રાજા કોણ છે? કંસ. અને મન શું છે? તો કે મન ગોકુળ છે. ગો એટલે શું? તો કે ગો એટલે ઇન્દ્રિયો, અને ઇન્દ્રિયોનું જે કુળ કહેવાય એને શું કહેવાય? મન કહેવાય. તો મન જ્યારે પરમાત્મામાં લાગે, ભગવાન કહે છે ને ભગવદ્ ગીતા તેના બારમા અધ્યાયના પહેલા શ્લોકમાં કે મય્યેવ મન આધત્સ્વ મયીમ બુદ્ધિ નિવેશય, મારામાં તમે બુદ્ધિ પ્રવિષ્ટ કરો અને પછી જુઓ. તો શરીર એ મથુરા છે અને મન શું છે? તો કે મન એ ગોકુળ છે. અને મન જ્યારે ગોકુળ તમે બનાવો ત્યારે હૃદયની અંદર એટલે વૃંદાવનમાં ભગવાનનું પ્રાગટ્ય થાય. એટલે ભગવાનને ઘરમાં પધરાવા ચોક્કસ સહેલા છે, પણ હૃદયમાં પધરાવા બહુ કઠિન છે. હૃદયમાં ભગવાનને પધરાવો અને હૃદયમાં જો ભગવાનને એક વખતે બાલકૃષ્ણલાલને પધરાવજો, પછી સાચવજો બહુ. વેણુગતની અંદર.